સુરત સિવિલ હોસ્પિટલ તંત્રની ઘોર બેદરકારીના કારણે ઇલેક્ટ્રોસ્ટેટિક વેન શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. ગાયનેકોલોજીમાં દર્દીઓ શિફ્ટિંગ થતા સમયે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલની ફરી બેદરકારી સામે આવી છે. ખાનગી કંપની દ્વારા ઇલેક્ટ્રોસ્ટેટિક વેન ધૂળ ખાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ગંભીર બીમારીના દર્દીઓને શિફ્ટિંગ કરવા માટે ખાનગી કંપની દ્વારા ઇલેક્ટ્રોસ્ટેટિક વેન ભેટ આપવામાં આવી હતી. તેનો ઉપયોગ દર્દીઓ શિફ્ટિંગ માટે કરવામાં આવતો હોય છે. ઇલેક્ટ્રોસ્ટેટિક વેન ધૂળ ખાવાને કારણે નાના બાળકોને લઈ જતા દર્દીઓ હેરાન થઈ રહ્યા છે. સાથે 200 મીટર ચાલતા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં દર્દીઓને બેસવાની સુવિધા પણ નથી.
મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા છે. હું નવી સિવિલ હોસ્પિટલ ખાતે તબીબ તરીકે ફરજ બજાવું છું. આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે જૂની બિલ્ડિંગ હતી તે જર્જરિત થઈ ગઈ હોવાથી હમણાં જે નવી સ્ટેમ સેલ બિલ્ડિંગ, કે જે પહેલા કોવિડના નામે ઓળખાતી હતી, ત્યાં અઠવાડિયા પહેલા બાળકોની ઓપીડી અને બાળકોના વોર્ડ શિફ્ટ કરી દેવામાં આવ્યા છે અને આજે ગાયનેકની ઓપીડી, સ્ત્રી રોગની ઓપીડી અને પીપીઓટી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે અને સાથે સાથે ગાયનિકના બીજા બધા જે લેબર રૂમ અને એ સિવાયના વોર્ડ અને એનું ધીમે ધીમે શિફ્ટિંગ ક્રમશઃ ચાલી રહ્યું છે. આ દરમિયાન એક વસ્તુ જે ધ્યાનમાં આવી છે તે પ્રમાણે કે હજુ લોકોમાં એટલી જાગૃતતા ફેલાઈ નથી અથવા તો ધ્યાનમાં આવ્યું નથી કે જૂની જગ્યાઓથી આ બે વિભાગની ઓપીડી અને વોર્ડ શિફ્ટ થઈ ગયેલા છે. તો એને ધ્યાનમાં લઈને એ બાબતનું છાપામાં અમારા તરફથી જાહેરાત કરી દેવામાં આવેલી છે અને છતાં પણ જે જૂની બિલ્ડિંગમાં દર્દીઓ જાય છે એ દર્દીઓને લાવવા માટે અમારા તરફથી એક કેબલ કારની વ્યવસ્થા કરવામાં આવી છે. અમને એલએન્ડટી કંપની દ્વારા સીએસઆર અંતર્ગત માત્ર ને માત્ર એક જ કેબલ કાર આપવામાં આવેલી છે અને જે અમે શરૂઆતમાં શિફ્ટિંગ માટે અને ત્યારબાદ પેશન્ટના દર્દીઓના શિફ્ટિંગ માટે વાપરીએ છીએ. જો કોઈ દર્દીની હાલત ગંભીર હોય તો તેવા પરિસ્થિતિમાં અમારા સ્ટાફ દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તો એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા ઇમરજન્સીના ઓન ડ્યુટી ડોક્ટર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી જ રહ્યા છે.